તો કેમ છો મારા વાલા મિત્રો? સ્વાગત છે તમારું અમારી રંગીલી બેઠકમાં. હું છું આકાશ
હું છું આજનો તમારો હોસ્ટ એન્ડ દોસ્ત રાજ.
ને અમે તમારા માટે લઈને આવ્યા છીએ સીધી વાત નો બકવાસ. તમે જાણો છો મિત્રો કે બિગ બોસ ચાલી રહ્યું છે, તો આજની આપણી આ રંગીલી બેઠકમાં બિગ બોસ ની ચર્ચા કરશું આપણે.
અરે અરે ભાઈ, આપણે બે એવી જાની માની હસ્તીને બોલાવી છે.
શું વાત કરે, જાની માની હસ્તી આપણી રંગીલી બેઠકમાં
અરે હા, આપણી રંગીલી બેઠકમાં.
એવું બધું નામ છે?
અરે પણ ખાલી ઘરમાં છે.
જાવા એને શું વાત કરે છે.
અરે હા હા,
તો મળાવ પછી,
તને મળાવું એને.
ચલો આપણે મળીએ.
તો આ છે આપણી બે જાનીમાની હસ્તી, પુનિત ને નિર્મલ.
कौन है ये लोग?
મજા આવી?
कहां से आते हैं ये?
રામ રામ પુનિતભાઈ, રામ રામ નિર્મલભાઈ.
રામ રામ.
રામ રામ.
અમે આવ્યા છીએ આકાશભાઈની રંગીલી બેઠકમાં.
બિગ બોસ ના રંગ દેખાડવા.
તો ચલો મિત્રો, શરૂ કરીએ આપણે બિગ બોસ ના સવાલો. તો આજનો આપણો પહેલો સવાલ એ છે પુનિતભાઈ કે નેઝીના છીથી થઈ અરમાનને ચીડ, તો તમારું શું કહેવાનું છે?
એમાં એવું છે આકાશભાઈ, જ્યારે નેઝી છી કરવા જાય છે એના પછી તરત જ અરમાન જાય છે. તો અરમાનના નસીબ એવા છે કે એને નેઝીની પાછળ જવું પડે છે કે પછી નેઝીના છીમાં પ્રોબ્લેમ છે, એ તો આપણે ત્યાં જઈને જ ચેક કરી શકીએ ભાઈ.
હાલને કોણ મને લઈ જવું?
એ આવું બોલી જાય છે તમને.
એવું ના બોલતું.
સો વીઘા એક જ શેઢે જમીન છે, પ્લસ બિગ બોસ આપણે લઈ લઈને આવું બોલી જાય છે.
અરે ભાઈ, અરે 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 અરે, ચલો
સાચી વાત છે ભાઈ, હમણાં
ભલે અમને ખબર છે
આપણે બીજા બીજા
કહી દઉં એમ
કે આપણે એમને
સવાલ ઉપર આવીએ ભાઈ.
ના હાલે ભાઈ,
આપણે ખબર છે કે અમે ઘરના હસ્તી છીએ એટલે તમે આવું બોલો છો.
આપણે બીજા સવાલ ઉપર આવીએ.
એમ ના હાલે ભાઈ, હમણાં કહી દઉં કહી દઉં.
આપણે ભાઈ બીજા સવાલ ઉપર આવીએ કે શું નિર્મલભાઈ વિશાલને કૃતિકા ભાભી ગમે છે?
ગમે જ ને, કામ નો ગમે, વિશાલને ગમે, બધાને ગમે. કૃતિકા ભાભી છે તેવા બધાને ગમી જાય એવા.
અચ્છા, તો તમને પણ ગમતા હશે.
અમને તો ગમે, તમને પણ ગમતા લાગે છે.
અરે અમને તો નથી ગમતા.
યમરા હજી કૃતિકા ભાભીને મોકો છે, જો અરમાનભાઈ ડિવોર્સ આપી દે તો આપણે કૃતિકા ભાભીનું સ્વયંવર રાખી શકીએ. એમાં
પુનિતભાઈ, મારો પણ એક સવાલ છે કે વિશાલ ને કટારિયાની દોસ્તી સાચી છે કે એમાં પણ રમત છે?
પુનિતભાઈ, એમાં રમત તો નહીં પણ રંગીલી રમત હોઈ શકે હો.
એ તમારી વાત સાચી છે નિર્મલભાઈ, પણ આકાશભાઈ એમાં એવું છે કે કટારિયા પાસે એલ્વિસનો સપોર્ટ છે, એના એલ્વિસનો ફ્રેન્ડ છે કટારિયા. તો વિશાલ એવું ઈચ્છતો હોય કે કટારિયાની સાથે દોસ્તી રાખે તો એને પણ વોટ મળી શકે છે, કે પછી એના મન મગજમાં કંઈ બીજું જ ચાલતું હોય એ આપણે ના ખબર પડી શકે. પણ આ એક પોઈન્ટ ઓફ વ્યૂ જોવા જેવો છે કે વિશાલ કટારિયા સાથે દોસ્તી રાખશે તો એને પણ બિગ બોસમાં આગળ વધવાનો મોકો મળી શકે છે.
તો મારો સવાલ એ છે કે શું અરમાન
હા ભાઈ, બોલો બોલો. હા, વરસાદ આવે તો એમાં શું હોય હવે? પણ આપણે પચાસ સાઠ સો સિત્તેર વીઘામાં જે જીરું વાવ્યું હોય બોલાવી લ્યો, સાઠ સિત્તેર મજૂર બોલાવી જ લ્યો યાર. હવે કઈ પૂછવાનો ફોન કરવાનો ના હોય, બસો ની જગ્યાએ ત્રણસો રૂપિયા આપી દેજો. હા, પંદર વીસ ટ્રેક્ટર મંગાવી લ્યો, કામ ફટોફટ જ થવું જોઈએ, આપણું કઈ નુકસાન જવું જ ના જોઈએ.
ઓકે, ને હવે મને ફોન ના કરતા, આપણે અહીંયા એક બેઠક ચાલુ છે, બરોબર?
મારા ભાઈ રંગીલી બેઠકમાં હો.
હા, કાંઈ વાંધો નહીં, તમે તમારે કામ ચાલુ રાખો, ફોન હવે આ કરતા નહીં, આપણે બેઠકમાં બેઠા છીએ. Okay done.
તો પુનિતભાઈ, આપણે શું અરમાન,
હા ભાઈ, અરે પંદર વીસ ટ્રેક્ટર ના થાય તો પચીસ ત્રીસ મંગાવી લ્યો, પચાસની જગ્યાએ પાંચસો ની જગ્યાએ હજાર રૂપિયા આપી દેજો. હા, આપણે કઈ ઘટતું જ નથી, મોજ કરો તમે, તમારે કામ ફટોફટ થઈ જ જવું જોઈએ. હા હા, ઓકે, હાલો, ફટોફટ થવું જોઈએ હો, પાછો બીજો ફોન હવે મને કરતા નહીં, અમારે અહીંયા બેઠક ચાલુ છે. એ હા.
તો મારો સવાલ એ છે, શું અરમાન
હા ભાઈ, બોલો બોલો. એક કામ કરો, ઈ હવે એક કામ કરો, તમે પચાસ મજૂર બોલાવી લ્યો, ઓલું પાછલા જે પચાસ વીઘામાં જીરું આવ્યું ને એ તમે ઉપડાવીને ફટોફટ ગોડાઉનમાં જ જવા દ્યો. હા
ભાઈ બેઠક ચાલુ છે, બેઠક.
ઓકે, હા ભાઈ, રેડી, હાલો રેડી. હા ઓકે, હાલો, ફટોફટ કરાવી નાખ્યો, આપણી પાસે ટાઈમ નથી. હા હાલો, રાખું.
સો વીઘા શું સો વીઘા તો હું કીધું સીએલઓ રે એ
હા તો હું થયું લુખાવ ઘરમાં જ ઓળખે છે, ઘરમાં જ ઓળખે છે,
અરે અરે
સીએલઓ રે સાલું
એ ઘરમાં જ ઓળખે છે.
અરે ભાઈ, આયા પતાવો પતાવો, આપણે રંગીલી બેઠકમાં બિગ બોસ ની ચર્ચા કરવા આવ્યા છીએ, તો આપણે આગળના સવાલ ઉપર વધીએ.
બેવકૂફ કા બચ્ચા. તો તમારા હોશને સમજાવો ને.
ચલો ચલો, બસ પતાવો પતાવો, ચલો
હા લુખાવને હવે બીજા આવે.
હવે આ લુખાને આને કાઢે, આને આનો જોયો મારે
ચલો આગળના સવાલ ઉપર વધીએ.
એ વાત
ચલો
ના, એટલે આ લુખા કઈ રીતે બોલી શકે?
યાદ રાખજે, મેં જ બોલાવ્યા હતા,
ચલો ચલો, પતી ગયું પતી ગયું, આગળના સવાલ ઉપર વધીએ.
મેં જ બોલાવ્યા હતા.
ચલો, તો શું પુનિતભાઈ, આપણો આ સવાલ છે કે શું અરમાન પાછા બિગ બોસ પછી લગ્ન કરશે ત્રીજા?
હા ભાઈ બોલો. તમને યાર કહીએ એમ તમે કામ કોઈ દી કરો જ નહીં. કીધું કે આટલા માણસને બોલાવી લ્યો, આટલી છૂટ આપી તમને. મૂકો મૂકો, મારે ફોનમાં વાત જ નથી કરવી, હું ખુદ ત્યાં રૂબરૂ જ આવું. હા કાપો ફોન કાપો. હવે આકાશભાઈ, આપણે આ સવાલની ચર્ચા પાછી ક્યારેક કરશું, કેમ કે આમાં ચર્ચા લાંબી થશે. મારે આવી ગયું છે કામ, અમારે હવે ટાઈમ પુગાય એમ નથી. હાલો હાલો નિર્મલભાઈ, આપણે પાછા ક્યારેક બેઠકમાં આવીશું.
શું કરીએ? શું જોશ, આવી તારી હસ્તી હતી? ખાલી ઘરમાં જ નામ હતા લુખાવ ને બાયોની ગોળે મોઢા ફેરવેશ. જોયું ને તમે કેવા લુખાવને લઈને આવી ગયો તો? અહીંયા બિગ બોસ ની ગરમી થઈ ગઈ આપણી રંગીલી બેઠકમાં. ને અરમાનના લગ્ન તો ચાલ્યા રાખશે ને આપણી બેઠક થયા રાખશે. તો મળીએ નવી બેઠકમાં.
ચાલ ભાઈ, હું ચાલ હું જ બોલું છું, હું જ બોલું છું.
આ બધો અમારો ના ઉપર હું બોલી લઉં.
તો અમારી આવી
તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ
ભાઈ ભાઈ હા ભાઈ,
એટલે અવનવી ઓલી બોલવા તો દે.
સબસ્ક્રાઇબ ભાઈ તું બોલી લે પછી.
અમારી બેઠકના અવનવા રંગ જોવા માટે અમારી ચેનલને
હું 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 બોલું સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ
સબ સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ નો હોય,
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ
ભાઈ, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ
હા પણ આવડી ગયું. સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ નહીં, સસ બોલો બોલો,
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ
સટપકરે પડાય નહીં, સબસ્ક્રાઇબ
સપ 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 સબસ્ક્રાઇબ.
સબ
સબસ્ક્રાઇબ
ભાઈ તું બોલી દે ને.
સબસ્ક્રાઇબ કરજો
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને જરૂરથી લાઈક મારીને જાય.
અને હા, ઓલો ઘંટો ઓલમાં લઈ લેજો.
હા, એટલે નોટિફિકેશન આવતું રહે.
ને તમારા ફ્રેન્ડ્સ દોસ્તારને પણ શેર કરજો યાર.